રામ રામ સીતારામ, મજામાં બધાય? જો દવા છાંટવાનો પ્લાન માર્યો. એક પંપ તો આપણી ખેતરમાં ખાલી કરે બેરલને, એની ઘરે ટ્રાય મારવા સારું કે નીકળી જાય ટ્રેક્ટર કે હું, એટલે કમ્પ્લીટ ગયું જાય હવે. એટલે આપણે જો દવા બનાવવાની છે, કારણ કે હવે બહુ ખૂટતો તો ને, થોડું થોડું ખૂતે ટાયર્યું, પણ નહીં વાંધો, હવે નીકળી જાય. અને આપણી હવે જો દવા બનાવવાની તો કઈ આપણી દવાનો માંડવીમાં ઉપયોગ કરીએ, હાલો આપણે આગળ બતાડીએ. આજ થોડુંક વરાપ જેવું હોય એટલે વાંધો નહીં આવે કદાચ. ફરવડા ત્યાં અંધારે પણ બહુ નતા આવતા, જાડા મોટા આવે આજ. એટલે લગભગ છટાવી છટાઈ જાય આમ દવા આપણી કમ્પ્લીટ, કારણ કે બાર બાર આયરું લેતું જાય એટલે કંઈ બહુ વાર તો ન લાગે. થોડુંક બેરલ ભરવામાં ખોટી થાય એ જ, નકર હું છાંટવામાં તો પંદર મિનિટમાં આપણી ઉથલ મારી જઈએ લાંબા ધાની. હાલો આપણી કઈ દવાનો ઉપયોગ કરીએ એ બતાડીએ આપણે આગળ. આપણી કૃષિ બલમનું આ સ્ટીકર છે, બતાવીએ. રિઝલ્ટ સારું છે આનું. આ કૃષિ બલમ આ આપણી ત્રીસ પંપની આવે, એક બોટલમાં દસ મિલી નાખવાની આવે. આનું આપણી રિઝલ્ટ સારું મળે. બીજી ઈરમાં તે હે કોરાજન. આપણે જે એક રાઉન્ડ લીધો ને, પહેલો રાઉન્ડ જ છે. આ એક નરવાઈની છે. આ કોન્ટાપ રાડા માટે. આ છે પોપટીની.
બુધવાર લાંબુ પછી આયરું અમુક ફેર્યું છે ને. અડધી કલાક ટ્રેક્ટર પાછું આવે. પંદર મિનિટ જવાની, પંદર આવવાની, ત્રીસ મિનિટ થાય.
આપણી જો આમાં હેરંગ શાહમાં છાંટી લીધી દવા કમ્પ્લીટ. હવે આપણી એટલા ખેતરમાં છાંટવાની છે. બે શિયાર બેરલ છાંટ્યા ને શિયાર બેરલ અહીંયા છાંટવાના. બેરલ ભરવાનું હાલે, જો ભરાઈ ગયું બેરલ. થોડીક હવા થાય કારણ કે બિલકુલ વાલ બંધ છે ને એટલે બસો ને ત્રીસ લીટર હમે બેરલમાં. લાંબા સાહમાં ઉથલમાં ખાલી થઈ જાય. એટલે આપણી બેરલ કમ્પ્લીટ ભરાઈ ગયું, હવે ખાલી કરાવી ગઈ. આપણી હવે આ ખેતરમાં જવાનું હોય ખાલી કરવા, નીચલા ખેતરમાં. બે ત્રણ ચાર બેરલ આવી ગયા હવે. લગભગ તો આ ત્રણ જ બેરલમાં થઈ જશે. ચાર બેરલ સેટા ત્રણ થાય. આગળ જોઈએ કેટલાક બેરલ જોઈએ. આપણી જો કમ્પ્લીટ હાલે પંપ બાર નોજમાં.